નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાપીના છેવાડે આવેલ રમઝાનવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલ ઊંડા ખાડામાં ડૂબીને ત્રણ બાળકોના મોત થયાના સમાચાર મળ્યા. એક જ પરિવારના બે જુડવા ભાઈ બહેનોનો સમાવેશ થાય છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ગમગીની ફેલાઈ જવા પામી હતી. એવું જાણવા મળ્યું છે કે આ બાળકોના મોત રમઝાવાડી વિસ્તારમાં આવેલ નેહા કોમ્પ્લેક્સમાં રહેતા હતા અને સવારથી જ ગુમ થઈ ગયા હતા. આથી પરિવાર લોકો તેમને શોધખોળ ચાલુ હાથ ધરી હતી, પરંતુ સાંજ સુધી બાળકો મળ્યા ન હતા. ત્યારબાદ એકાએક ખાડામાંથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા હતા. આમ એક સાથે ત્રણ માસૂમ બાળકોના મૃતદેહ મળતા આખા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારબાદ આ ઘટના સ્થળે પરના પરિવારજનો પહોંચી અને આ દ્રશ્ય જોઈ પણ હોશ ઉડી ગયા હતા. આ ઘટનામાં સતત સાત વર્ષીય હર્ષ તિવારી અને સાત વર્ષીય રિદ્ધિ તિવારીનો સમાવેશ થાય છે. હર્ષ અને રિદ્ધિ તિવારી બંને ભાઈ બહેન થાય છે અને નવ વર્ષ સોલંકી તેમનો પડોશીમાં રહેતી હતી. ત્રણેય બાળકોના મોતના કારણે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો. આજે.